બાજરી અડધી સુઈ ગઈ, અડધી જાગતી હતી, અડધી. આ પવનમાં ને આટલા વરસાદમાં બધા શાંતિથી ઊંઘે, પણ ભૂંડ શાંતિથી ના ઊંઘે. આખો છૂટો ખોદી નાખ્યો રાતે. બાજુ નીચે કેટલો વરસાદ ચાલુ છે, આ મને બચાવી રીતે ના નીચે તો ચાલુ ને ચાલુ છે વરસાદ. તો મારા કને એક ફોન હતો ટેકનો, એનો લગભગ કોમ્બો ઉડી ગયો છે. તો અમે આખી ખોલવાની કોશિશ કરી છે કે અંદરથી જેટલું જેટલું નીકળે. આમથી તો હરખો તો કરાવવાનો જ છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરી બાર બધા ઠીક છે. ભાઈ, રાતનો એવો પવન વાહેરો ને વાત જ જવા દેવો. વરસાદ નથી પણ પવન છે. ઠંડી વાહે જાણે શિયાળો આવી ગયો ને એવું વાહેરું છે. હા હા, ઠંડી એટલે જોરદાર ઠંડી છે, પવન છે. સ્પીકર છે છતાં અવાજ નહીં આવે, અને સ્પીકર ના હોત તો શું હાલત હોત. વરસાદના કારણે નુકસાન તો થાય હો ખેતી પર. બાજરી અડધી સુઈ ગઈ, અડધી જાગતી હતી, અડધી તો બસ આરામ ટુ આરામ, અડધી જાગતી હતી. કેવી ઊંઘી હું તમને બતાવું અને કેટલી ઊભી હું તમને બતાવું. કેવી હતી ને કેવી હાલત થઈ ગઈ. તો કે આ બાજુ તો હજી 40-50% તો ઊભી હતી, પણ આ બાજુ 60-70% બધી હુઈ ગઈ. દોણો ઓછો પડ્યો છે, બધું દોણો ભરપૂર પડી જાય ને તો અંદર અંદર ઉગી જાય, બધી બહાર નીકળી જાય, તો આવી હાલત થાય. થોડીક વાર તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો, ત્યાં સુધી હું થોડોક ઝાટકાનો વાયર તૂટ્યો છે ને એ હરખો કરી દઉં, કારણ કે વાદળ કેટલી સ્પીડ થતા છે તો ખબર નહીં, પણ સ્પીડ વધારે. આ પવનમાં ને આટલા વરસાદમાં બધા શાંતિથી ઊંઘે, પણ ભૂંડ શાંતિથી ના ઊંઘે. આખો છૂટો ખોદી નાખ્યો રાતે. અને અંદર હશે તો અલગ, કારણ કે ચારે બાજુ એને પગના પગના નિશાને નિશાન છે. બોલે જેટલી વાર ફેરા માર્યા હશે જુવારની ગોળ ગોળ, અને અંદર તો ભાગી છે એ તો અલગ. હવે કઈ રીતે કાઢવું જ ખબર પડતી નહીં.
શું ખાય આમ કરતો તું? બિસ્કિટ લીધે ના તે ખાઈ જી બિસ્કિટ.
ખાઈ રી. देखा का गए.
તું કદી રોટલી ખાતા શીશીશ? આજ કેટલા પેકેટ પડ્યા?
બે બે ત્રણ.
બે પેકેટ પડ્યા ને બે પેકેટ પર તને એક પણ બિસ્કિટ લાવવા દેવામાં આવશે નહીં. રેડી?
એ ઢોળા નહીં પાછો.
બિસ્કિટ નહીં ખાવાના, રોટલી ખાધી પાછી બિસ્કિટ. ના, વાદરા નહીં. આ બાજુ નીચે કેટલો વરસાદ ચાલુ છે, અમને બચાવી રીતે ના નીચે તો ચાલુ ને ચાલુ છે વરસાદ. પાંચ ચમ લીધા છે પણ ટોપલી તાર મમ્મીએ કીધું છે તો એ નાખ. અને હવે પાંચ લીધા છે અને તો આવી જાય ખાવા. નાસ્તો કરી લઈએ. મસ્ત ચટણી બની છે અને રોટલી છે. બબુ બબુને અમારે જો ગાડી. આ બીજું શું છે? આને શું કહેવાય? ટંકર? દૂધનું છે કે પાણીનું?
પાણી.
હે, ભુગાનું છે? હા, જો તો અસ્તા નહીં ખાવું? લે, પેપડું ઉગાડું, પેપડું ઉગાડું, પેપડું ઉગાડું, બીજું ઉગાડો. ઈમાન હાલ પર શાકનો ડબ્બો તાર
લાવી જો, લાગે ઢોળશે, જોશે તો લે.
આલપરી ભાઈ.
લા લા ના દીધા ઓલા નહીં રાખે લા.
ભાઈ પાડી દેશે, ઢોળ છે બધી આલપરી. એ ડાબડી ના હાલવાનું માન શાકની ડાબડી તાર હોંગવી દે એમ એમ ના હોંગાય, શાકમાં આવે તો આ તું આયાને શીખાડીશ હો બધું નવું નવું.
હવે સરકારી ના શું થઈ જાય તો એ મેં તો નથી ના પાડી, મેં ભલી ગાંઠા મારી આવતા મોટું થઈ જાય.
મોટા નહીં તો મસ્ત તડકો કાઢ્યો છે. હવે વરસાદ ના આવે તો સારું કેવરાય.
હા, હું થોડોક જા તારે બદલાઈ
તડકો કાઢ્યો છે ને, વાદળા તો છે અને પવન વધારે છે. પવન યાર, પવન વધારે છે.
હા, તો હમણાં વાંચી રાખે કે હવે નહીં આવે.
હે, તડકો કાઢશે તો હવા જશે હવારે.
ના ના, વાંચી રાખે. આ મોડો પર અહીંયા બદલાવો.
તો મારા કને એક ફોન હતો ટેકનો, એનો લગભગ કોમ્બો ઉડી ગયો છે. તો અમે આખી ખોલવાની કોશિશ કરી છે કે અંદરથી જેટલું જેટલું નીકળે. આમ દીધું હરખો તો કરાવવાનો જ છે. તો પહેલાં અમે એનું કવર કાઢી દીધું, કવર કાઢ્યું ને પછી પાછલો ભાગ કાઢી દીધો, પછી આગળ આ ટચ વાળું કાઢી દીધું, પછી આવે કોમ્બાનો વાળો. આમાં તો કશું છે જ નહીં. અને પાછળ બેટરી જો કે પેક કરેલી છે ને, કે બેટરી ખોલવાનું જ હતી, પણ કીધું હવે પછી ખોટો ખર્ચો વધી જાય એમ છે, એટલે ખોલતા નહીં. નકા ડિસમિસ બિસમિસ છે બધું મારા પાસે સ્ક્રૂ. આ ટચ આપણે અત્યારે ફિટ કરી નાખશું એટલે ફોન થઈ જાય કમ્પ્લીટ. આવડા નાના ફોનમાં ચિપ્સ જ તે ખાલી ચાર ભાગ પડે નહીં. આના વગર જો આ એક ટચ કોમ્બો, આ પાછલો ભાગ અને વચ્ચેનો ભાગ મેં બેટરી વાળો તો કાઢ્યો જ નથી. બોલો કેટલા ભાગ પડે? તો મહેરબાની કરી અને આપણો ફોન ના પડે, આવી હાલત ના થાય, ધ્યાન રાખજો. તો બસ ઘરે આવ્યા અને જમી લીધું. વરસાદ નથી, પવન થોડો ઠંડો પડી ગયો બપોર પછી. તો હવાર થોડો વધારે હતો, બપોર વરસાદ આવ્યો પપ્પા કહેતા હતા. અને પપ્પા જમી અને તમને ખબર છે શું જોતા હશે, ગુજ્જુ લવ ગુરુ અને ઓતોવાદી <laughs> જૂના નવા.
એમ એ ફોનમાં ના રાતો રે.
એ તે ખાવા ખાધું? મમ ખાધું? ચમ
મમ કજુ કજુ.
નહીં ખાવાનું?
બારે તો મમ બાળા લે, મમ નથી બચ્યો, નથી મેં દીકરો, મમ નથી બચ્યો. કોણ આટલો બધો દીકરો છે બચ્યો લે. અહીંયા કોઈ નથી બચ્યું. દૂધ બિસ્કુટ થઈ ગયું. સણા તારે હવે હવારે લાવવાના છે. સિંગ નથી, સિંગ લાવવાને. મમ મરસાં તારે નથી ખાવા.
તે ખાધા
એને એને.
થોડા ખાધા ખાવા છે
હાલે, લે લે, બે હાથમાં જ.
તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ વિડીયો ગમે છે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ના ભૂલતા. વરસાદ ધીરે ધીરે ચાલુ થવાની તૈયારી છે. પવન વાહેરો, ઠંડી વાહેરી. મેં નસીબ મોટી દીધું ગોદડું. હે શું આવું થાય, આવું થાય, ઉતર ઉતર ઉતર, આ હેઠી આવે.